આદિપુરમાં બ્રહ્મ સમાજના 111 દીકરીઓના સમૂહ લગ્ન બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. આજ રોજ ભુજ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં બ્રહ્મ સમાજની દીકરીઓના સમૂહ લગ્નોત્સવની માહિતી આપી હતી. આગામી 19 જાન્યુઆરી 2026ના રોજ આદિપુર મુકામે બ્રહ્મ સમાજની 111 દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્ન અને 171 યજ્ઞોપવિત સમારોહનું ભવ્ય આયોજન માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંભલ પરિવાર, શ્રીરામ ગ્રુપ ગાંધીધામના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. પત્રકાર પરિષદમાં સમૂહ લગ્નના મુખ્ય દાતા અને બ્રહ્મ સમાજના આગેવાન દિનેશચંદ્ર રાવલે બ્રહ્મ સમાજના દીકરીઓના સમૂહ લગ્ન વિશેની સમગ્ર જાણકારી વિગતવાર જણાવી હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
ભાઈ, ખાસ કરીને આ લીલાશાહ કુટીઓમાં 111 દીકરીઓ બ્રહ્મ સમાજની, તમે દાતા છો, તમારા પરિવાર દ્વારાની આયોજન છે, કઈ રીતના આયોજન છે, શું છે?
રણાભાઈ, આપણે આ જગ્યા પર ઊભા છે. આ જગ્યા લીલાશાહ કુટિયા, સ્વામી લીલાશાહ સ્વામીની જગ્યા છે. સિંધી સમાજની આ બહુ મોટી વિશાળ જગ્યા છે. આ તમે જોઈ શકો ચારે બાજુ આ બધા રૂમો છે. આપણે જ્યાં દીકરીઓને રહેવા માટેની વ્યવસ્થા આ રૂમોમાં કરવાની, જ્યાં લગભગ 220 રૂમ, 230 રૂમ છે અહીંયા. બાકીની વ્યવસ્થા આજુબાજુમાં બધે સમાજ કરવામાં આવી છે. અહીંયા આ 19 તારીખના સવારે વહેલા બધા દીકરા દીકરીઓ આવી જશે અહીંયા. અહીંયા તૈયાર થશે પહેલા અને પછી અહીંયા પણ મંડપ બાંધવામાં આવશે, આખામાં ડોમ મંડપ. અને દીકરીઓની 8 વાગ્યાથી કરી અને જે વિધિ ચાલુ થશે કે ભાઈ મંડપારોપણ ને ગ્રહ શાંતિ અને બટુકોની પણ જનવની લેવાના છે, એની યજ્ઞોપવિતની પણ ત્યારે એટલી ને એટલી પૂજા થશે અહીંયા. અહીંયા લગભગ ઓછામાં ઓછા 200 ભૂદેવો આ પૂજા કરાવશે. 200 ભૂદેવો, દીકરા દીકરીઓનો બધાને એક સાથે બધી જગ્યાએ એક એક બબે બ્રાહ્મણ હશે અને ફેમિલીના લોકો રહેશે. સવારે 8 વાગ્યાથી આ કાર્યક્રમ ચાલુ થશે. લગભગ આ કાર્યક્રમ હાલશે 12 વાગ્યા સુધી. 12 વાગ્યા પછી દીકરીઓ પાછી પાનેતર તૈયાર થઈ ને લગ્ન વિધિમાં આવશે. લગ્ન વિધિ લગભગ મારા ખ્યાલથી લગભગ 2 વાગ્યા સુધી ચાલશે. 12:30 વાગે લગભગ હસ્તમેળાપનો ટાઈમ રાખ્યો છે, એટલે 1:30થી 2 વાગે લગભગ આ કાર્ય સંપન્ન થશે, લગ્ન વિધિનું સામૂહિક વિવાહ. અને પછી ભોજન સમારંભ બાર બધો ત્યાં બહુ મોટા પ્રમાણમાં ભોજન સમારંભ અને પાર્કિંગની વ્યવસ્થા ખૂબ મોટા 35 એકરમાં કરવામાં આવે છે બંને આજુબાજુ. એટલે કોઈ અહીંયા સમસ્યા નહીં થાય. કદાચ 25થી 30 હજાર માણસો આવશે તો સારામાં સારું આયોજન કરવા અમારા પરિવાર અને બ્રહ્મ સમાજની સાથે આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે સુંદર મજાના વ્યવસ્થિત આ બિલ્ડિંગ બનેલી છે ખૂબ વિશાળ પાયામાં. અને બારે આપણે જોશું કે ત્યાં મંડપનું આયોજન થયું છે, ત્યાં ભોજન સમારંભ ત્યાં બારે રાખવામાં આવશે અને બારે બી પાર્કિંગની વ્યવસ્થા ખૂબ મોટી છે.